વિશ્વ હિન્દુ પરિષદ deesa પ્રખંડ સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજન કાર્યક્રમ. વિજયાદશમી પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજનનું કાર્યક્રમ deesa પ્રખંડના ઝેરડા ગામમાં આગ માતાજી મંદિર ગુલાબસાગર તળાવ પાસે યોજવામાં આવ્યો. સંત આશીર્વચનમાં શ્રી શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય મહંત સત્યાનંદજી મહારાજ, ગાદીપતિ શ્રી રવિધામ શ્રી વનભાપુરી મહારાજ, ભૂરાબાનો ધૂણો કેદારનગર ઝેરડા, પરમ પૂજ્ય શ્રી ઋષભગીરી મહારાજ અને સૌ સંતોનું માર્ગદર્શન રહ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વિશ્વ હિન્દુ પરિષદ બનાસકાંઠા વિભાગ સહમંત્રી શ્રી કિશોરભાઈ માળી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પ્રભુદાસ મોદી, વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત વૈચારિક પ્રબોધન પ્રમુખનું બૌદ્ધિક રહ્યું હતું. જિલ્લા ઉપાધ્યક્ષ રમણભાઈ સોલંકી, રણમલભાઈ સોલંકી, જિલ્લા મંત્રી પ્રવીણભાઈ પંચાલ, સહમંત્રી માધુભાઈ પુરોહિત, સહમંત્રી ગુલાબભાઈ માળી, જિલ્લા બજરંગ દળ સંયોજક ભાવેશભાઈ સાંખલા અને જિલ્લા ટીમમાંથી ચેતનદાન ગઢવી, મનોજભાઈ ચૌહાણ, રાકેશભાઈ ત્રિવેદી કાર્યકર્તાઓ સહિત પ્રચંડ પ્રખંડમાંથી અધ્યક્ષ જયેશભાઈ દેસાઈ, પ્રખંડ ઉપાધ્યક્ષ ભારતસિંહ ભટેસરિયા, પ્રખંડ મંત્રી દિનેશભાઈ સાખલા, સહમંત્રી અરવિંદભાઈ જાટ અને સહમંત્રી મહેશભાઈ પ્રજાપતિ સહિત પાંથાવાડા પ્રખંડમાંથી અધ્યક્ષ ડાયાભાઈ પુરોહિત, મંત્રી ભલાભાઈ મેવાડા તેમજ સહમંત્રી અમૃતભાઈ માળી સહિત પ્રખંડ ટીમના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ગામમાંથી અને આજુબાજુના ગામોમાંથી પ્રબુદ્ધ નાગરિકો અને સમાજના વિવિધ આગેવાનો મોટી સંખ્યામાં શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં સૌ જોડાયા હતા અને કાર્યક્રમ બાદ સૌ શસ્ત્ર પૂજન કરી ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.